ડેડાણમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને રાજવી પરિવાર દ્વારા મોં મીઠા કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવેલી હતી. ખંભાના ડેડાણમાં ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીના ડેડાણ રાજવી પરિવાર દ્વારા મોં મીઠા કરાવવામાં આવેલા હતા. આજથી શરૂ થયેલ ધોરણ દસ અને બારની પરીક્ષા આપનાર વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષા પ્રત્યે કોઈપણ જાતનો ડરનો માહોલ ન રહે તે હેતુથી ડેડાણ રાજવી પરિવારના દરબાર મહેશભાઈ કોટીલા, હિતેન્દ્રભાઈ કોટીલા, રણજીતભાઈ કોટીલા, બ્રહ્મ સમાજના પ્રમુખ દતેશભાઈ જાની, શિવ શામળિયા સ્કૂલ મોટા બારમણના સંચાલક રમેશદાદા જોશી તેમજ ડેડાણ માધ્યમિક શાળાના આચાર્ય અને શિક્ષણગણ દ્વારા વિદ્યાર્થીઓને તિલક તેમજ પુષ્પો આપી શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો. આ તકે khambha પોલીસ તેમજ હોમગાર્ડ જવાનો અને જીઆરડી જવાનો દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલો હતો.